રાધે રાધે મિત્રો, મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. પિતૃપક્ષ 27 સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયો છે, જે 2 ઓક્ટોબર સુધી ચાલશે. પિતૃઓને પ્રસન્ન કરવાનો અને તેમના આશીર્વાદ મેળવવાનો આ સમય છે. પિતૃપક્ષના 15 દિવસ દરમિયાન આપણા પૂર્વજોને આપણા આશીર્વાદ આપવા પૃથ્વી પર આવે છે. તેથી આ સમય દરમિયાન કોઈ પણ અશુભ કાર્ય કરવામાં આવતું નથી, બલકે પિતૃઓને સન્માન કરવા માટે તેમના માટે શ્રાદ્ધ, દાન, બ્રાહ્મણ ભોજન વગેરે યોજના કરવામાં આવે છે. ઉપરાંત આ સમય ખૂબ જ સરળ રીતે પસાર કરવામાં આવે છે. તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિને ઉપયોગ માટે નવી વસ્તુઓ ખરીદવી પર પ્રતિબંધ છે. પિતૃપક્ષ દરમિયાન દાન માટે જે વસ્તુઓ ખરીદવી જોઈએ, આ સિવાય પિતૃપક્ષ દરમિયાન આવી 7 વસ્તુઓ ખરીદવાની પણ મનાઈ કહેવામાં આવે છે, જેને ખરીદી કરવાથી ભયંકર દોષ થાય છે. જે તમને અમુક એવી અશુભ વસ્તુઓ છે જે આ સમય દરમિયાન અવશ્ય ખરીદવી જોઈએ. મિત્રો, તે પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ બોક્સમાં પિતૃ દેવાય નમઃ લખજો. વિડીયોને ખાસ કરીને અંત સુધી જોતા રહેજો, કેમ કે તમને સાંભળ્યું જ હશે ને કે અધૂરું જ્ઞાન તે પાપ સમાન છે. જો તમે આખો વીડિયો જાણશો નહીં તો તમને ખબર પડશે નહીં. એટલા માટે મિત્રો, આ વીડિયો આખો તમે જોજો. સૌપ્રથમ જાણીએ કઈ વસ્તુઓ આ સમય દરમિયાન ખરીદવી જોઈએ. નંબર 1, પિતૃપક્ષ દરમિયાન કાળા તલ ખરીદો. પિતૃપક્ષ દરમિયાન કાળા તલ ખરીદવું શુભ માનવામાં આવે છે. પિતૃઓના શ્રાદ્ધ અને તર્પણ કરવા માટે પિતૃઓને શ્રાદ્ધ અને તર્પણ કરવા માટે ખાસ કરીને તલનો ઉપયોગ કરવામાં આવે છે. તેમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુને કાળા તલનો ખૂબ જ પ્રિય છે. પિતૃપક્ષ દરમિયાન તેની ખરીદી કરવાથી પિતૃદોષથી રાહત મળે છે. નંબર 2, પિતૃપક્ષમાં જવ ખરીદો. તમે પિતૃપક્ષમાં જવ ખરીદી શકો છો. એવું કહેવામાં આવે છે કે જવ પૃથ્વી પર ઉત્પન્ન થનાર પ્રથમ અનાજ હતું, તે પણ સોના જેવું જ છે માનવામાં આવે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન જવ ખરીદવાથી આર્થિક લાભ થાય છે. નંબર 3, પિતૃપક્ષ પર નવા વસ્ત્રો ખરીદો. પિતૃઓને દરમિયાન નવા વસ્ત્રો ખરીદવા તે શુભ માનવામાં આવે છે, પરંતુ આ વસ્ત્રો તમારા ઉપયોગ માટે નહીં, પરંતુ તમારા પૂર્વજનો માટે ખરીદો અને તેમને અર્પણ કરો. તેનાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને સુખ શાંતિને આશીર્વાદ પણ આપે જ છે. નંબર 4, પિતૃપક્ષ દરમિયાન ચમેલીનું તેલ ખરીદો. શાસ્ત્રોમાં પિતૃપક્ષ દરમિયાન ચમેલીના તેલને ખરીદવું ખૂબ જ ફાયદાયી માનવામાં આવે છે. પિતૃઓને પણ અર્પણ કરવું જ જોઈએ. તેનાથી પૂર્વજનોને સંતુષ્ટ થાય છે અને તેમના પરિવારના સભ્યોને સુખ, સમૃદ્ધિ અને શાંતિનો આશીર્વાદ પણ આપે છે.
નંબર 5, પિતૃપક્ષ દરમિયાન ચોખા ખરીદો. પિતૃપક્ષ દરમિયાન ચોખા ખરીદવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાદ્ધમાં તમારે તમારા પિતૃઓને કયા ચોખા અર્પણ કરવા જોઈએ તેમને જણાવી દઈએ કે ચોખાના ચાંદી સમાન માનવામાં આવે છે. તેથી તમે તમારા પૂર્વજોને ધ્યાન કરીને કયા ચોખા અર્પણ કરી શકો છો, તેનાથી ધન વધારે થાય છે. નંબર 6, સફેદ ફૂલ. સફેદ ફૂલનો ઉપયોગ પિતૃને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ દરમિયાન ઘરમાં સફેદ ફૂલ લાવવામાં આવે તો પિતૃ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ જળવાઈ રહે છે. નંબર 7, મિત્રો, પિતૃપક્ષમાં આ વસ્તુઓ બિલકુલ ન ખરીદવી જોઈએ, નહીતર પિતૃદોષ સામનો કરવો પડી શકે છે. જરૂર હોય તો પિતૃપક્ષ પહેલા પણ આ વસ્તુઓ ખરીદી લેવી જોઈએ. મિત્રો, હવે આપણે જાણીએ કે આપણે કઈ વસ્તુ ખરીદવી પડે. નંબર 1, જે વસ્તુ આપણે ખરીદવી ન જોવી. મીઠું. શ્રાદ્ધ દરમિયાન મીઠું ખરીદવાની સખત મનાઈ છે. જો તમે શ્રાદ્ધ ભોજન અથવા દાન માટે મીઠું દાન કરવા માંગતા હો તો તે વધુ સારું છે, તો તે અગાઉથી ખરીદો. શાસ્ત્રોમાં મીઠાને તીક્ષ્ણ વસ્તુઓ માનવામાં આવે છે, તેથી આ કારણોસર પિતૃપક્ષમાં મીઠાની ખરીદી ન કરવી જોઈએ. નંબર 2, સોના ચાંદીની ખરીદી. પિતૃપક્ષ દરમિયાન સોના ચાંદીના ઘરેણાં ના ખરીદવા જોઈએ. જો તમે આ વસ્તુઓની જરૂર હોય તો તમારે પિતૃપક્ષની શરૂઆત પહેલા અથવા પછી તેને ખરીદવા જોઈએ. નંબર 3, શાકભાજી. આ સાથે જે પિતૃપક્ષ દરમિયાન કેટલીક શાકભાજીઓનું સેવન પણ પ્રતિબંધ માનવામાં જ આવે છે, જેમ કે લસણ, ડુંગળી, મૂળા અને કંદ જેવી શાકભાજીઓને ખરીદવી જોઈએ નહીં. નંબર 4, પિતૃપક્ષનો નવું ઘર, નવી કાર, જમીન, કપડાં, ઘરેણાં, શુભ પ્રસંગ વસ્તુઓ વગેરે ખરીદી પર પ્રતિબંધ છે. શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુઓ ખરીદવાની મનાઈ છે, કારણ કે પિતૃદોષને કારણે બને છે. શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુઓને ખરીદવાથી પિતૃઓનો નારાજ થાય છે, જીવનમાં મુશ્કેલીઓ તમને છોડતી જ નથી, આર્થિક નુકસાન થાય છે, નોકરી ધંધામાં પ્રગતિ અટકે છે, સંબંધો અને સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. નંબર 5, સરસવાનું તેલ. પિતૃપક્ષ શ્રાદ્ધ દરમિયાન તેલ ન ખરીદવું જોઈએ. શ્રાદ્ધ તહેવાર શરૂઆત પહેલા સરસાનું તેલ ખરીદવું વધુ સારું છે, નહીં તો શનિનો પ્રકોપ તમારા સાથે નહીં છોડે. નંબર 6, સાવરણી. સાવરણીને સંબંધ ધનની દેવી લક્ષ્મી સાથે અને પિતૃપક્ષ અથવા તો શ્રાદ્ધ દરમિયાન નવી સાવરણી ખરીદવાથી ગરીબી આવે છે. તો આર્થિક માન્યતા અનુસાર સાવરણી લક્ષ્મી માતાનું પ્રતીક છે. જે સ્થળ સાફ સફાઈ હોય તે જ સ્થળ લક્ષ્મી માતાને ખૂબ જ પ્રિય હોય છે. પિતૃપક્ષ દરમિયાન સાવરણી ખરીદવાથી પણ તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને તેથી તમારી આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પણ પડે છે. તેથી શ્રાદ્ધ દરમિયાન સાવરણી ખરીદવાની ભૂલ ન કરતા. તો મિત્રો, નંબર 7, નવા કપડાં. પિતૃપક્ષ દરમિયાન નવા કપડાં ખરીદવા જોઈએ, કારણ કે આ સમય દરમિયાન ખરીદેલી વસ્તુઓ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ દરમિયાન નવા કપડાં ખરીદવા પર પ્રતિબંધ છે. તો મિત્રો, નંબર 8, આ વસ્તુઓની સાથે પિતૃપક્ષ દરમિયાન તમારે માંસ અથવા દારૂ ન ખરીદવો જોઈએ, ના તો તમારે આ વસ્તુઓનું સેવન પણ કરવું જોઈએ. આ વસ્તુઓનું સેવન કરવાથી માત્ર તમે જ તકલીફ નહીં થતા, પરંતુ તમારા પૂર્વજોના આત્માને પણ પરેશાન થાય છે. તો મિત્રો, આ હતી જે વસ્તુ આપણે ખરીદવી જોઈએ અને જે વસ્તુ ના ખરીદવી જોઈએ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર આ વસ્તુઓ તમે તમારા ઉપયોગ માટે નથી ખરીદી શકતા, પરંતુ જો તમે પિતૃઓને સસવાનું તેલ અથવા મીઠું ખરીદો છો તો તે ખરીદી શકો છો, પણ તે પિતૃ માટે જ છે. તો મિત્રો, આવી ભૂલ તમે ના કરતા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ લખી દેજો. તો મળીએ આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.